નશા નથી કરતા જેટલા દર્શક મિત્રો આપડે જોવે હે ને એ પણ કોમેન્ટમાં કહી છે કે આ નવી ડિઝાઇન વાળો રોડ છે અને ક્વોલિટી વારો ચકાચક રોડ જે હમણાં જ બનાવ્યો ભલામણા કેટલો ટાઈમ થયો રોડ ને બે વર્ષ જૂનો રોડ છે ભાઈ આ ઘસાઈ ગયેલો રોડ છે મોરબી માં દર વર્ષ નવા રોડ બનાવવા પડે એવા ટકાટક બને તમને આવી ક્વોલિટી તમારા રોડ આ લાઇટ

કદાચ તને નહીં ખબર હોય કે હવે નવો રોડ પછી બને પેલા રોડ બની જાય પછી સ્ટ્રીટ લાઇટુ નાખવામાં આવે ઘણા વરા પછી એ સોસાયટી વાળા રજૂઆત કરે કે લાઇટુ અમારે જોશે રોડ તો થઈ ગયો તે પછી વરી એમ થાય કે નાખવી નાખવીએ તો વરી પાછો રોડ થોડાક દિન તોડી નાખશે ભૂગબ નાખશે રોડ બનીના પછી સ્ટ્રીટ લાઇટ નાખે ના કોની રોડ બનીના પછી ભૂગબ પત્ર નાખે આ રોડ ક્વોલિટી છે ઘસાઈ ગયેલો રોડ છે પેવર બ્લોક અમારી એટલે તને નથી જો અમે હે ને ગોબરું રાખી ને તો તને દેખાય આ તો નગરપાલિકા મહાનગરપાલિકા ચોખાઈ રાખે ને એટલે અહીંયા અત્યારે તને પેવર બ્લોક બતાતો નથી મને એવું લાગે છે નક્કી આ ભાઈ કંઈક બીજી નશ્વામાં છે કે આ ભાઈ ખોટું બોલે છે કેમ કે આવો જો ક્વોલિટી વાળો રોડ હોય ને તો અમારે ક્વોલિટી વાળો રોડ જોતો નથી બીજી આ રોડની ખાસિયત કહું શું તારે કોઈ પણ જાતના પશુ કે પ્રાણી જોવો હોય ક્યાં જવું પડે આ રોડ ઉપર ફ્રીમાં તને જોવા મળે આ જ રોડ ઉપર રખડતા ખૂટિયા ગાયું ભૂંડડા તમામ આજ રોડ ઉપર અમને જો તમે દેખાય એ બેઠા ધાડુ એક ધણ જોયું એવું થોડી હોય તમે એક બાજુ એમ કયો છો કે ક્વોલિટી વાળો રોડ છે તને સિટી મૂકી ગામડું મૂકીને સિટીમાં આવને તને ગામડું ભૂલાઈ ન જાય ને એટલે આ બધું મહાનગરપાલિકા અને ધારાસભ્ય કરે વાહ વાહ કાકા વાહ કાકાએ કીધું ક્વોલિટી વાળો રોડ આજે ક્વોલિટી વાળો રોડ અમે જોઈ લીધો અને અમારા દર્શક મિત્રો તો દરરોજ અનુભવે છે આ છે મોરબીનો પંચાસર રોડ આ ભાઈ જેમ કહે છે એમ દસ મહિના ગયા છે આ રોડને આ રોડનું સરફેસ જુઓ ને તો તમને એવું લાગે કે બે વર્ષ જૂનો રોડ હશે આ રોડનું સરફેસ દસાઈ ગયું છે જેમની ફૂટપારી છે તે ફૂટપારી તૂટી ગઈ છે અને બીજી તરફ જે સ્ટ્રીટ લાઇટ નાખી છે એ રોડ બની ગયા પછી નાખી છે જેનો કોઈ મતલબ જ નથી અને રોડની જે સ્ટ્રીટ લાઇટ નાખવા માટે રોડમાં ચરડી કરવામાં આવી રોડ તોડવામાં આવ્યો તો શું આ કોન્ટ્રાક્ટરને ખબર નહોતી કે આ રોડ પણ આપણે સ્ટ્રીટ લાઇટ નાખવાની છે તો પહેલાં સ્ટ્રીટ લાઇટની લાઇનો નાખી દઈએ વાયરિંગ કરી દઈએ અને પછી આપણે રોડ બનાવીએ હજી તો એમ કે છે ગૂગર ગટર નાખવાની થશે તો વળી રોડ તોડશે તો દર વર્ષે રોડ નવા બનાવવાના દતિંગ કરવાના બંધ કરે અને ખરેખર સાચી રીતે મોરબીના લોકોને સારા અને સુવ્યવસ્થિત રોડ આપો હવે મોરબી વાસીઓ અંતે કંટાળ્યા છે જો આ ક્વોલિટીવાળો તમે રોડ કહેતા હોય ને તો મોરબી વાસીઓને આ ક્વોલિટી વાળો રોડ નથી જોતો